ત્રણ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલી લૂટકાંડ ની ઘટના ઉકેલીને ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે મળતી માહિતી મુજબ આરોપીઓ મુસાફર બનીને ઓટો રિક્ષા ડ્રાઈવરને જગ્યાએ લઈ જઈને ચપ્પુ બતાવીને રૂપિયા તથા રિક્ષા લૂટીને ફરાર થઈ ગયા હતા પોલીસ ને મળેલી બાતમી ના આધારે શાલીમાર સોસાયટી સામેના રોડ પરથી ત્રણ આરોપી મનીન્દ્રસિંહ નામસિંહ ટાક સિંહ ઉર્ફ પાપા પાચમસિંહ ભાદા સિંહ ઉર્ફ અયાનસિંહ ઉર્ફ ડોલાસિંહ ભાદાને ઓટો રિક્ષા અને અન્ય મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા પોલીસે કુલ રૂપિયા બે લાખ એકતાલીસ હજાર પાંચસો નો મુદ્દામાલ કબજો કર્યો જેમાં ઓટો રિક્ષા મોબાઈલ ફોન તથા લૂંટ માટે વપરાયેલ ચપ્પુ સામેલ છે પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે આરોપી અગાઉ પણ લૂંટ અને વાહન ચોરી જેવા ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે

લૂંટ ચોરીને લૂંટ વાહનો લૂંટી અને એ લૂંટેલા વાહનોથી ફરીથી લૂંટ કરતા હોવાની બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એમને ગઈકાલે પકડવામાં આવ્યા છે આ ત્રણ મનિન્દરસિંહ ટાંક જસપાલસિંહ શાક અને નિર્મલસિંહ ભાદાની પૂછપરછ દરમિયાન એ લોકો અગાઉ પણ અલથાણમાં લૂંટના ગુનાઓમાં ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે અને વધુ પૂછપરછ કરતાં એમણે પાંડેસરા દક્ષેશ્વર મંદિર પાસે વીસેક દિવસ પહેલાં એક રિક્ષા ડ્રાઈવરને પણ ચપ્પુ બતાવી એમને ચપ્પુ મારી અને લૂંટી લીધેલા એની રિક્ષા લૂંટીને નાસી ગયેલા હતા આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ કરવામાં આવે છે આ રિક્ષાનો ઉપયોગ પણ એ લોકો ફરીથી લૂંટ કરવા અન્ય લૂંટો કરવા માટે કરતા હતા અને આ ત્રણેયનો ગુના એક ઇતિહાસ છે અને આ લોકોની વધુ પૂછપરછ ચાલુ છે કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે